તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તો આજે આપણી પાસે મારુતિ સુઝુકી ઇકો અને ઓમની ગાડી વેચવાની છે. વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો માંગ બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો 8320725737 આ નંબર પર વોટ્સઅપ મેસેજ કરવો. તો મિત્રો, આજે આપણી પાસે પહેલા નંબરે મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે. ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. 2019નું મોડલ છે. સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે. ઓરિજિનલ ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ખર્ચો નથી. ગાડી 88,000 કિલોમીટર ચલાવેલી છે. ગાડી જુનાગઢ જિલ્લામાં વિસાવદર તાલુકાના નાની મોણપરી ગામમાં જોવા મળશે. ઇકો ગાડીની કિંમત 4,51,000 રૂપિયા રાખેલ છે. ગાડી કોઈ પણ મિત્રને ખરીદવાની હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર આપેલ છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે મારુતિ સુઝુકી કંપનીની ઓમની ગાડી વેચવાની છે. ગાડી કમ્પ્લેટ ચાલુ રનિંગ કન્ડિશનમાં છે. 2007નું મોડલ છે. ગાડીનો વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીનું પીયુસી કમ્પ્લેટ છે. ગાડીના ટાયર પણ સારા છે. ગાડીની સીટુ સારી કન્ડિશનમાં છે. 8 સીટર ગાડી છે. ગાડી અમરેલી જિલ્લામાં રાજુલા જોવા મળશે. ઓમની ગાડીની કિંમત 95,000 રૂપિયા રાખેલ છે. ગાડી ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજા નંબર પર આપેલ છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.